સમાચારમાં આગળ વાત કરીશું. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઉમેદવારની પરિચય બેઠક યોજાઈ હતી. ધાંગધ્રા ભાજપના કાર્યકરો સાથે બેઠક યોજાઈ. સંગઠનના વિવિધ મોરચાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. મતદાનના દિવસે મતદારો મતદાન કરાવવા માટે અપીલ અપાઈ છે. પૂર્વ રાજ્યસભાના સભ્ય શંકર વેગડ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા.
આજે સુરેન્દ્રનગર લોકસભાની બેઠકમાં મારી પસંદગી પાર્ટીએ કરી છે, ત્યારે ધ્રાંગધ્રા શહેરી સંગઠન સાથે પરિચય બેઠક અને ધ્રાંગધ્રા શહેર વિસ્તારના તમામે તમામ દેવસ્થાનોના દર્શન કરવાનો આજે કાર્યક્રમ અને અમે દર્શન કરી અને આજે દરિયાલાલની વાડી ખાતે પરિચય બેઠકમાં અમે બધાએ એક બેઠક કરવાના છીએ. ત્યારે આમ તો ધાંગધ્રાના લગભગ કાર્યકરો સંગઠનના બધાને થી પરિચિત છું, મારાથી પણ બધા પરિચિત છે, પણ એક રૂલ્સ મુજબ અમે પરિચય બેઠકમાં અત્યારે.